તો મિત્રો આજે એક નવી ભરતી વિશે વાત કરવાના છે આપણે તમે જોઈ શકો છો Sardar Vallabhbhai Patel Institute of Technology એટલે કે એસવીઆઈટી જે વાસદ ખાતે આવેલી છે આણંદમાં તેમાં જે ડિગ્રી એન્જિનિયરિંગ તેમજ ડિપ્લોમા એન્જિનિયરિંગની જે કોલેજ છે તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો Sardar Vallabhbhai Patel Institute of Technology જે ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ છે એફિલિએટેડ જીટીયુ દ્વારા એફિલિએટેડ છે તેમાં અ, વિવિધ અ, જગ્યાઓ માટે જાહેરાત આવેલી છે જેમાં કોમ્પ્યુટર સાયન્સ એન્ડ ડિઝાઇન માટેની પ્રોફેસર માટેની એક જગ્યા એસોસિએટ પ્રોફેસર માટે એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યા અ, માટેની જાહેરાત આવેલી છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે બે પ્રોફેસરની ત્રણ એસોસિએટ પ્રોફેસર માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે બે જગ્યા પ્રોફેસરની ચાર જગ્યા એસોસિએટ પ્રોફેસર તેમજ બે જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અ, જાહેરાત અહીંયા આવેલી છે મિત્રો ડિપ્લોમા એન્જિનિયરિંગની કોલેજની વાત કરીએ પ્રપોઝ કોલેજ છે તેમાં સિવિલ એન્જિનિયરિંગ માટે બે જગ્યા મિકેનિકલ એન્જિનિયરિંગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે બે જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે ત્રણ જગ્યા ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા ઇંગ્લિશ માટેની એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની તેમજ ફિઝિક્સ માટેની પણ એક જગ્યા માટેની જાહેરાત આવી છે એમબીએ માટેની જે પ્રપોઝ જે કોલેજ છે મિત્રો તેમાં અહીંયા બે જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આવેલી છે અમુક મિત્રો સૂચનો આપેલા છે તમે જોઈ શકો છો Qualification and experience as per AICTE and GTU norms salary as per AICTE and GTU norms actual number of positions may vary at the time of interview based on availability of suitable candidate તો મિત્રો તમે જોઈ શકો છો એ સિવાય મિત્રો Sardar Vallabhbhai Patel Institute of Computer Application જે સરદાર પટેલ યુનિવર્સિટી અ, વલ્લભ વિદ્યાનગર એફિલિએટેડ છે જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે જેમાં બી બીસીએ માટે તેમજ બીએસસી IT માટે ત્રણ જગ્યા ખાલી છે તેમાં પણ મિત્રો qualification and experience as per Sardar Patel University norms રહેશે અને સેલેરી પણ એસપીયુ અંતર્ગત રહેશે Separate application should be made for each post applied. Interested candidates should send their application to the chairman in the prescribed format only available on the institute website એટલે કે જે ઇન્સ્ટિટ્યૂટની જે વેબસાઇટ છે તમે નોંધી લેશો મિત્રો SVIT Vasod dot AC dot in પર જઈ અને તમે જે ઓફિશિયલ જે ફોર્મેટ છે મિત્રો સ્ટાન્ડર્ડ જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ છે તેના પર સંપૂર્ણ તમારો ડેટા ભરી અને ત્યારબાદ તમારું સીવી અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ્સ સાથે સેલ્ફ અટેસ્ટેડ જે સર્ટિફિકેટ ડોક્યુમેન્ટ જોડી ફોટોકોપી અને તમારે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ જોડી અને તમારે મોકલવાનું રહેશે લાસ્ટ ડેટ મિત્રો અરજી કરવાની છે પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ તેના પહેલાં તમારે અરજી કરવાની રહેશે તમે જોઈ શકો છો ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે જે સરદાર વલ્લભભાઈ પટેલ અ, જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એસવીઆઈટી વાસદ તરીકે જાણીતી છે તેમાં મિત્રો આજે આપણે વાત કરશું જે એસવીઆઈટી કોલેજ છે એટલે કે સિદ્ધિવિનાયક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એજ્યુકેશન કોલેજ છે મિત્રો તેમાં વિવિધ જે શિક્ષકો માટેની તેમજ અલગ અલગ જે ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત આવેલી છે નોન ટીચિંગ સ્ટાફ માટેની તેના વિશે વિગતવાર વાત કરશું મિત્રો તો તમે જોઈ શકો છો ફેકલ્ટીઝ ઇન કોમ્પ્યુટર સાયન્સ માટેની એક જગ્યા છે અહીંયા મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે ઇંગ્લિશ માટે એક જગ્યા છે ફિઝિક્સ માટે એક જગ્યા છે મેથ્સ માટે એક જગ્યા કેમિસ્ટ્રી માટે એક જગ્યા તેમજ બોટની માટેની એક જગ્યા છે બાયોકેમિસ્ટ્રી માટે એક જગ્યા બાયોટેકનોલોજી માટે એક જગ્યા તેમજ જે લાઇબ્રેરિયન તેમજ પીટીઆઈ જે ફિઝિકલ ટ્રેનર હોય છે તેની એક જગ્યા જે છે તેના માટે તેમજ એકાઉન્ટન્સીની બે જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો એસવીઈટી કોલેજ જે જામનગર ખાતે આવેલી છે વધુ માહિતી જોઈએ આપણે તો qualification required as per UGC University Grant Commission Government of Gujarat and Saurashtra University norms application are invited giving full details along with self attested copies of all the certificate should reach the college by register AD or courier within fifteen days from the date of publication of this advertisement એટલે કે મિત્રો જે પંદર દિવસમાં તમારે આજે અરજીપત્રકમાં તમારે અરજીપત્રક મોકલવાનું રહેશે જે તમે રજિસ્ટર પોસ્ટથી પણ કરી શકો અથવા તો કુરિયરથી તમે કરી શકો છો એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે સિદ્ધિ વિદા- વિનાયક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીઈટી કોલેજ અ, સરુ સેક્શન રોડ ઓપોઝિટ મોદી સ્કૂલ અ, જે જામનગર ખાતે આવેલી છે મિત્રો તેમાં આજે ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો લાયકાત તેમજ જે નોર્મ્સ રહેશે તે મિત્રો ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત રહેશે મિત્રો ક્વોલિફિકેશન તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ બાયોડેટા સાથે અ, તમારે જે નીચે આપેલા એડ્રેસ પર તમારે ડોક- તમારું જે એપ્લિકેશન છે તે મોકલવાનું રહેશે મિત્રો આજે આપણે એક નવી જે ભરતી છે શિક્ષકો માટેની તેના માટે વાત કરશું મિત્રો તો જે ઇનોવેટિવ સ્કૂલ છે મિત્રો રાજકોટ ખાતે આવેલી તેમાં જે વિવિધ શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવી છે તમે જોઈ શકો છો We are hiring educators self motivated and passionate staff required જો જે પ્રાઇમરી સેક્શન છે મિત્રો તેમાં પીજી જે nursery junior KG senior KG માટેની જે ભરતી જાહેરાત છે એકથી ચાર માટે ઇંગ્લિશ ગુજરાતી ઈવીએસ માટે સબ્જેક્ટ માટે તેમજ ગ્રેડ ફાઇવ ટુ નાઇન માટે ઇંગ્લિશ તેમજ મેથ્સના જે સબ્જેક્ટ માટે અહીંયા જે જાહેરાત આવી છે તેમાં તમે જોઈ શકો છો હાઈ ઇંગ્લિશ લેંગ્વેજ પ્રોફિશિયન્સી હોય તેમજ ઓરલ અને રિટન નોલેજ હોય ગ્રેજ્યુએટ બીએડ પીટીસી કરેલા હોય અ, તેના માટે અહીંયા ભરતી જાહેરાત છે We offer best salary to deserving candidate એટલે કે અહીંયા આકર્ષક પગાર ધોરણ આપને આપવામાં આવશે Candidate are requested to walk in along with their resume and photographs between seven April two thousand twenty four to ten April two thousand twenty four એટલે કે સાત એપ્રિલથી દસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમે સવારે નવથી બાર વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ માટે આવી શકો છો મિત્રો You can also mail us your resume on info dot innovative school at the rate Gmail dot com એટલે કે મિત્રો જે આ સ્કૂલ છે તેનું જે ઈમેલ આઈડી છે તેના પર તમે તમારું જે બાયોડેટા છે તે મેલ પણ કરી શકો છો તમે જોઈ શકો છો ઇનોવેટિવ સ્કૂલ જે મિલાપનગર main road panchayat circle university road Rajkot ખાતે આવેલું છે જેના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો જે શિક્ષકો માટેની જે ભરતી આવી છે તેના માટે તો મિ- તો મિત્રો આજે એક નવી ભરતી જાહેરાત વિશે વાત કરશું જે વેટરનરી ઓફિસર માટેની ભરતી જાહેરાત આવી છે તમે જોઈ શકો છો ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ જે જીવીકે એન્ટરપ્રાઇઝ અંતર્ગત required veterinary officer MVU project અંતર્ગત તમે જોઈ શકો છો અહીંયા ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીવીએસસી એનિમલ હસબન્ડરી અથવા તો એમબીવીએસસી કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે બે બેચલર ઇન વેટરનરી સાયન્સ અને એનિમલ હસબન્ડરી તેમજ માસ્ટર ઇન વેટરનરી સાયન્સ જે કરેલા ઉમેદવારો હોય તેવા લોકો અહીંયા અરજી કરી શકે છે એક્સપિરિયન્સ અનુભવી તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકે છે બેઝિક કોમ્પ્યુટર જે નોલેજ છે તે જરૂરિયાત છે અહીંયા પોસ્ટિંગ છે મિત્રો એનીવેર ઇન ગુજરાત સ્ટેટ ગુજરાતમાં ગમે તે જગ્યાએ પોસ્ટિંગ થઈ શકે વર્કિંગ અવર્સની વાત કરીએ તો સવારે આઠથી પાંચ વાગ્યા સુધીનો અ, સમયગાળો રહેશે મિત્રો કામગીરીનો સ્ટાર્ટિંગ સેલેરી પચાસ હજાર સીટીસી પર મંથ, એટલે કે મહિનાનું પચાસ હજાર રૂપિયા તમારો સેલેરી અહીંયા મળવાપાત્ર થશે. તો મિત્રો, ઈએમઆરઆઈ જે ગ્રીન હેલ્થ સર્વિસ છે તેમાં વેટરનરી ઓફિસર માટેની આ એક ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.